છેલ્લા એક દાયકાથી પિતા વિહોણી દીકરીઓને ભવ્ય લગ્ન સમારોહ યોજીને વિદાય આપવા માટે જાણીતા સમાજસેવી એવા મહેશભાઈ સવાણી, પીપી સવાણીના પરિવારને આંગણે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સહિતના આગેવાન હસ્તે કન્યાદાન કરીને 150 દીકરીને સાસરે વળાવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 150 નવ દંપતીઓને સુખમય દાંપત્યના આશીર્વચન પણ પાઠવ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. પી.પી. સવાણી ગ્રુપ અને જાનવી લેબ ગ્રોન ગ્રુપ આયોજિત દીકરી જગત જનની સમૂહ લગ્ન અંતર્ગત પી.પી. સવાણી સ્કૂલ નજીક અબ્રામા ગામના વિશાળ પટાંગણમાં શનિવારે પ્રથમ ચરણમાં 150 દીકરીઓના ધામધૂમપૂર્વક લગ્ન યોજાયા હતા, જેમાં બે મુસ્લિમ અને એક ખ્રિસ્તી યુગલે પણ નવજીવનમાં ડગ માંડ્યા હતા. લગ્ન પ્રસંગને માણવા માટે લાખોની સંખ્યામાં માનવ મેરામણ ઉમટી પડ્યો હતો. ઢબુકતા ઢોલ સાથે સમી સાંજે 6 વાગે વર વધુનું લગ્ન મંડપમાં આગમન થયું હતું અને બાદમાં વૈદોક્ત મંત્રોચ્ચાર સાથે લગ્ન વિધિ શરૂ થઈ હતી. સાથે આ પ્રસંગે સ્ટેજ પરથી પધારવામાં આવેલા રાજકીય અને સામાજિક અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મહેશ સવાણીએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને દીકરીઓને 10 શિખામણનો કરિયાવર આપ્યો હતો. ત્યારબાદ 1 લાખથી વધુનું અંગદાન સંકલ્પ અને 1000 વિદ્યાર્થી દત્તક યોજનાની જાહેરાત કરાઈ હતી. અંગદાનના સંકલ્પની 3 રેકોર્ડ બુકમાં નોંધ લેવાય છે. પિતાની હૂંફ સાથે હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ ધર્મ સહિત સર્વ જ્ઞાતિઓની પિતા વિહોણી દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સ્વાગત પ્રવચન કરતા પી.પી. સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે પી.પી. સવાણી પરિવાર અને સહયોગી દાતાઓ દ્વારા આજ સુધી લગભગ અધધધ કહી શકાય તેમ 4572 દીકરીઓનું કરિયાવર સાથે કન્યાદાન કરવામાં આવ્યું છે. તેણે આજીવન નવા પડાવમાં જઈ રહેલી દીકરીઓને શિખામણ આપતા કહ્યું હતું કે સાસરે જઈને પરિવારને સ્નેહના તાંતણે બાંધજે, વહુ નહીં પરંતુ દીકરી બનીને રહેજે, ઉત્તમ નારીત્વનું ઉદાહરણ પૂરું પાડજે, ઉત્તમ વહુ અને માતા બનીને ઉચ્ચ સંસ્કારયુક્ત સંતાનોને જન્મ આપવાની શુભકામનાઓ પણ પાઠવી હતી. મુખ્યમંત્રી સહિત કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીગણની ઉપસ્થિતિમાં 1 લાખથી વધુ લોકોએ સ્વૈચ્છિક અંગદાનનો સંકલ્પ લઈને અનોખો વિક્રમ નોંધાવી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. આ સાથે મુખ્યમંત્રીશ્રીના હસ્તે માતા પિતા વિહોણા, દિવ્યાંગ અને આર્થિક રીતે નબળા જરૂરિયાતમંદ 1000 વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થી દત્તક યોજનાનો પ્રારંભ થયો છે, જેમાં સીએફઈ કોટા સાથે મળીને અનાથ, દિવ્યાંગ કે આર્થિક રીતે નબળા પરિવારના 1000 બાળકોને દત્તક લઈને તેમને મેડિકલ, એન્જિનિયરિંગ, સીએના ઉચ્ચ અભ્યાસ માટેની પ્રવેશ પરીક્ષાની તૈયારી કરાવાશે. વિશેષતઃ આઝાદીના અમૃત મહોત્સવ તેમજ પ્રમુખ સ્વામીજીના શતાબ્દી વર્ષ નિમિત્તે દીકરી જગત જનની લગ્નોત્સવ પૂજ્ય શ્રી પ્રમુખ સ્વામી મહારાજને સાદર અર્પણ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વધુમાં જણાવ્યું હતું કે પિતાની છત્રછાયા વિનાની હજારો દીકરીઓના લગ્નથી લઈને આજીવન જવાબદારી નિભાવી એ સમાજ સેવાનું વિરલ ઉદાહરણ છે. કન્યાદાન મહાદાનના સૂત્રને સાર્થક કરીને અન્ય લોકો માટે, શ્રેષ્ઠીઓ માટે દાખલારૂપ બનેલા સવાણી પરિવાર આયોજિત આ લગ્નોત્સવ સદભાવના, સમભાવ અને મમભાવનું પ્રેરણા કેન્દ્ર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે દીકરી જગત જનની પી.પી. સવાણી ગ્રુપ અને જાનવી લેબગ્રોન દ્વારા આયોજિત આ પ્રસંગે 300 દીકરીઓના લગ્ન થવા જનાર છે કે જેમણે પોતાના પિતાની છત્રછાયા ગુમાવી છે. તેમાંથી આજે તારીખ 24 તારીખે 150 દીકરીઓ અને 25 તારીખે 150 દીકરીઓના લગ્ન થવા જનાર છે. આજના તારીખ 24 તારીખના શુભ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબ, કેન્દ્રીય મંત્રી શ્રી દર્શનાબેન પટેલ સાહેબ, દર્શનાબેન જરદોશ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મુકેશભાઈ પટેલ, પ્રફુલભાઈ પાનસુરિયા અને અસંખ્ય રાજકીય અગ્રણીઓ હાજર થનાર છે. અને સાથે સાથે કે જેમણે દેહદાન માટે ઝુંબેશ ઉપાડી છે તેવા દિલીપદાદા દેશમુખ, નિલેશભાઈ માંડલેવાલા, નિલેશભાઈ ગોંડલિયા સાહેબ અને આજનો જે પ્રસંગ છે તેમના દીપ પ્રાગટ્ય કરતા એવા પરિવારજનો કે જેમના પરિવારમાંથી એક દીપ બુઝાણો છે અને એમણે પોતાના ઓર્ગનનું ડોનેશન કરીને 6 દીપને જગાવ્યા છે, એવા પરિવારના આજે દીપ પ્રાગટ્ય થવાનું.
મહેશભાઈ, આજ જે તમે આજ આ વખતેના સમૂહ લગ્નની અંદર કંઈક શપથ કંઈક અલગ કરવા જઈ રહ્યા છો, શું કહેશો?
આજ પી.પી. સવાણી પરિવાર, પી.પી. સવાણી ગ્રુપ દર સમૂહ લગ્નમાં કોઈને કોઈ લોકોને પ્રેરણા મળે, સમાજને પ્રેરણા મળે તેવા કાર્ય કરતું આવ્યું છે. આજના દીકરી જગત જનનીના શુભ પ્રસંગે લોકોને ઓર્ગન ડોનેશન બાબતની પ્રેરણા મળે એના માટે ખૂબ જ મોટો રેકોર્ડ થવા જનાર છે. 1 લાખથી વધારે ફોર્મ ભરવા તથા શૈક્ષણિક બાબતે JEE NEET માટે લોકોને કોટા સુધી જવું લાંબુ ન થવું પડે અને ગુજરાતમાં કોટાનો ઉદય થાય એના માટે 1000 બાળકોને દત્તક લેવાનો આ પ્રયત્ન છે.
નવા યુગલો.
આ પ્રસંગે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલે જણાવ્યું હતું કે પિતા વિહોણી દીકરીઓની ધામધૂમથી લગ્ન જીવનની બક્ષિસ આપીને સમાજને નવો સંદેશો આપ્યો છે. સુરતના આંગણે એક જ દિવસમાં 1 લાખ વ્યક્તિઓ સંકલ્પબદ્ધ થઈને અંગદાનમાં જોડાયા હતા, એ સુરતના નામે વધુ એક સિદ્ધિ છે. આ સમૂહ લગ્ન થકી નવા ઉમદા વિચારો દ્વારા સમાજના દરેક વર્ગના લોકોને એકસાથે જોડીને પરિવારને એક તાંતણે બાંધ્યો છે, તેનું ઉત્તમ ઉદાહરણ છે. આ પ્રસંગે કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, ગૃહ અને રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશ પટેલ, સંસદીય બાબતો, પ્રાથમિક અને માધ્યમિક ઉચ્ચ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરતના અધ્યક્ષ કાનજીભાઈ ભાલાળા, પદ્મશ્રી મથુરભાઈ સવાણી સહિત ધારાસભ્યો જેમાં વિનોદ મોરડિયા, પૂર્ણેશ મોદી, જીતુ વાઘાણી, મનુભાઈ પટેલ, પ્રવીણ ઘોઘારી, સંદીપ દેસાઈ, મોહન ઢોડિયા, કાંતિ બલર, સંગીતા પાટીલ, મેયર હેમાલી બોઘાવાલા, અગ્રણીઓ, સંતો, મહંતો સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.